Gujarat વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલે તળાવમાં નર્મદા પાણી આવતા કર્યા વધામણા. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પાણી અને સિંચાઈની સમસ્યાના નિવારણ માટે ઉનાળાની શરૂઆત સાથે નર્મદાના નીરથી ગામ તળાવો ભરવાના આયોજનને પગલે આજે થરાદ તાલુકાના તળાવમાં નર્મદાનું પાણી છોડાતા ગામે ગામ નવા નીરના વધામણા કરી ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલના હસ્તે ગામ તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા તેના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ઉનાળાની શરૂઆત સાથે તળાવો ભરવાની રાજ્ય સરકારની પહેલને ગ્રામજનોએ આવકારી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલનો આભાર માન્યો હતો. રાજ્ય સરકાર દ્વારા થરાદ સીપો પાઇપલાઇનમાં રૂપિયા 551.40 કરોડના ખર્ચ થકી જિલ્લાના 39 ગામના 106 તળાવો તથા જળાશયના જોડાણ થકી કુલ 12,481 હેક્ટર વિસ્તારને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સિંચાઈના લાભ હેઠળ આવરવાનું આયોજન છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોમાં તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે, જેનાથી થરાદ તાલુકાના 15 ગામના 47 તળાવો, લાખણી તાલુકાના 9 ગામના 19 તળાવો, ડીસા તાલુકાના 12 ગામના 35 તળાવો અને દાંતીવાડા તાલુકાના 2 ગામના 5 તળાવો ભરવામાં આવશે. જ્યારે થરાદથી સીપો સુધીના 70 ગામોના તળાવો ભરવાની યોજના છે. નોંધનીય છે કે સરહદી વિસ્તાર બનાસકાંઠામાં ઉનાળાની સિઝનમાં પાણીની મુશ્કેલી થતી હોય છે, જે મુશ્કેલી આજે સરકારની યોજનાથી દૂર થઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમીને પાણી સરહદી વિસ્તારના તળાવમાં આવતા લોકોમાં ખુશી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંસદ શ્રી પરબતભાઈ પટેલના પ્રયાસોથી આ વિસ્તારમાં ચાલુ વર્ષે ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની સમસ્યા ન રહે તેવા ઉમદા હેતુથી તળાવો ભરવામાં આવતા સમગ્ર પંથકમાં ખુશી અને આનંદની લાગણી છવાઈ રહી છે.